વડોદરા આર.ટી.ઓ કચેરી દ્વારા મોટરિંગ પબ્લિકની સગવડતા માટે two wheeler, four wheeler, three wheeler અને ટ્રાન્સપોર્ટ વર્ગના વાહનોના પસંદગીના ગોલ્ડ અને સિલ્વર નંબરની ફાળવણી માટે ઓનલાઇન રિ-ઓક્શન શરૂ કરવામાં આવી રહ્યું છે. વાહન માલિકો ઓનલાઇન રજીસ્ટ્રેશન કરી રિ-ઓક્શનમાં ભાગ લઈ શકશે. આ રિ-ઓક્શનમાં two wheeler, four wheeler, three wheeler અને ટ્રાન્સપોર્ટ વર્ગના વાહનોની સિરીઝોના નંબરો માટે આગામી તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ રિ-ઓક્શન શરૂ કરવામાં આવશે. જેથી ઈચ્છા ધરાવતા વાહન માલિકો તેમના વાહનોનું રજીસ્ટ્રેશન કરાવી ઓનલાઇન પરિવહન dot G O V dot in slash fancy પર ઓનલાઇન રજીસ્ટ્રેશન કરી રિ-ઓક્શનમાં ભાગ લઈ શકશે. રિ-ઓક્શનના નિયમ અનુસાર આગામી તારીખ પંદર બાર બે હજાર પચીસ સાંજે ચાર કલાકથી તારીખ સત્તર બાર બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યા સુધીમાં રિ-ઓક્શન માટે ઓનલાઇન ફોર્મ રજીસ્ટ્રેશન કરી એપ્લિકેશન કરવાની રહેશે.